હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે હવામાન વિભાગ તરફથી જે આંબાલાલ પટેલે આગાહી કરી છે મિત્રો, તો ગુજરાત ગુજરાતમાં ચક્રવાત સાથે વરસાદની આગાહી છે મિત્રો. ચક્રવાત અને વરસાદની તારીખ છે એ જણાવી દીધી છે મિત્રો. તો કઈ તારીખે ચક્રવાત આવવાની સંભાવના છે અને ભારતમાં આપણે ચોમાસું ક્યારે બેસશે એ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. અને એને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો મિત્રો, કારણ કે આવા જે આગાહી અને ભરતીની યોજનાના વીડિયો છે એ અમારી ચેનલ પર અપલોડ કરતા હોય છે મિત્રો. તમને બધી માહિતી છે અહીંથી મળી રહે મિત્રો, એટલા માટે છે. તો આ રીતના છે દ્રશ્ય, તમે થોડાક ટાઈમની મલકાવું દ્રશ્ય જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા સાથે છે એ ચોમાસાનું ભારતમાં છે એ એન્ટ્રી થશે મિત્રો. તો ટૂંક સમયમાં છે ભારતમાં ચોમાસું બેસવાનું છે મિત્રો. એટલે બધા મિત્રોને, જે ખેડૂત ભાઈઓને સાવધાન રાખવા માટે આપણે વીડિયો બનાવ્યો છે, કારણ કે આંધી તોફાન સાથે વરસાદ આવવાની શક્યતા છે. કારણ કે એવો બધો વરસાદ આવશે કે સુપરા, સાપરા અને કાચા મકાનો ઉપર ખતરો છે મિત્રો. તો ભારતમાં ચોમાસું બેસવાની તારીખ છે એની જાહેરાત કરી છે. ગુજરાતમાં પણ કેટલા દિવસે ચોમાસું પહોંચશે એ પણ આપણે વાત કરવાના છે મિત્રો. તો વીડિયો અંત સુધી નિહાળો તો તમને ખબર પડે ચક્રવાત અને જે આપણે વરસાદ વિશે આપણે વાત કરવાના છીએ, તમને પૂરતી માહિતી અહીંથી મળી રહે મિત્રો. તો હવામાન વિભાગ દ્વારા જે જાણકારી આપી છે કે ચોમાસું છે ટૂંક સમયની માલિક છે, આપણે જે ભારતમાં ફર્સ્ટ પહેલી વાર છે ચોમાસું કેરળમાં બેસતું હોય છે. હવામાન વિભાગે બુધવાર ચોમાસું બેસવાની તારીખ છે એક એકત્રીસ મેના રોજ ચોમાસું છે એ કેરળમાં પહોંચી જશે મિત્રો. અને ભારત જૂનથી લઈ સપ્ટેમ્બર સુધીમાં ચાર મહિના સુધીની જે સિઝન છે ભારત ખેતી માટે જે સારી કહી શકાય મિત્રો. ગુજરાતમાં લગભગ એકાદ મહિનામાં જેટલો સમય બાકી રહ્યો છે. હવે કેરળ, કર્ણાટક અને મહારાષ્ટ્રમાં ચોમાસાની શરૂઆત થઈ જશે એક એકત્રીસ મે, અને ત્યારબાદ પંદર પંદર તારીખ ટુકડા છે આપણે પંદર તારીખ સુધીમાં છે ગુજરાત ચોમાસું પહોંચવાની સંભાવના છે. કેરળ ચોમાસાની દસ દિવસ પછી મુંબઈ પહોંચે છે અને મુંબઈથી પાંચ દિવસ બાદ આપણે છે એ ગુજરાતમાં ચોમાસું પહોંચતું હોય છે મિત્રો. અને જો આંધી તોફાન સાથે પહેલું વરસાદ છે એ વધારે પડતો વરસાદ અથવા વધારે પડતો પવન સાથે વરસાદ આવવાની શક્યતા છે મિત્રો. અને આપણે વાત કરીએ તો જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી મહત્ત્વના છે બે મહિના, કારણ કે ત્યારે વધારે વરસાદ પડતો હોય છે મિત્રો. આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો આ ગુજરાત ચોમાસું કેવું રહેશે એ પણ આપણે વાત કરવાના છે. આ વર્ષે ચોમાસું છે કેવું રહેવાનું છે ગુજરાત માટે, તો એ પણ આપણે ડિસ્કસ કરવાના છે વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. તો આપણે સિઝનનો છે એ સો ટકા વરસાદ છે એ થવાની સંભાવના છે, એ આંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત ચાર મહિનામાં છે સરેરાશ એકસો સો ટકા વરસાદ પડવાની શક્યતા છે.
અને ચાર મહિનામાં સરેરાશ એકસો બે ટકા વરસાદ પડવાની સંભાવના છે અને ચાર મહિના દરમિયાન નેવુંથી એકસો ચાર ટકા પણ વરસાદ પડી શકે મિત્રો. તો સારું ચોમાસું કહી શકાય મિત્રો. સામાન્ય રીતે ભારતમાં ચાર મહિના લગ આઠસો આઠસો અડસઠ પોઈન્ટ છ મિલી વરસાદ ચોમાસું સારું કહી કહી શકાય મિત્રો. આ રીતના વીડિયો હતો, તો ચોમાસું પણ સારું રહેવાનું છે. તાકી ખેડૂત મિત્રો માટે સારા સમાચાર કહી શકાય. મળીએ નવા વિડીયોમાં.